આણંદ સ્થિત અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણીના છેલ્લા દિવસે અમૂલ ડેરી ઇન્ચાર્જ અજય બ્રહ્મભટ્ટ દ્વારા આપવામાં આવી પ્રતિક્રિયા.
આજે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભારતીય જનતા પાર્ટીના બાકી રહેલા 8 ઉમેદવારોએ અમારા બધા ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા પ્રમુખો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને એમના બ્લોકના મતદારો અને ડેરીના આગેવાનોની હાજરીમાં સભા કર્યા બાદ અહીંયા આવીને એક સાથે ફોર્મ ભર્યા છે. પશુપાલકોના જીવનમાં પરિવર્તનનો આજે ઇતિહાસમાં નામ થાય એવો દિવસ થવા જઈ રહ્યો છે, કારણ કે પશુપાલક લોન આપવાના બદલે, લોન લેવાના બદલે લોન આપતો બને એવા આશયથી આવતા 5 વર્ષમાં ડેરીના માધ્યમથી પશુપાલકનું જીવન ખૂબ જ સુરક્ષિત અને સરળ બને એ દિશામાં પ્રયાસો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની પેનલ એક મત એક જૂથ શિસ્ત સાથે અમૂલનું નામ વિશ્વમાં હજુ વધુ સારું થાય એ રીતે શાસન કરવા જઈ રહી છે. મને એવું ચોક્કસ લાગે છે કે આજે જે પ્રકારે ફોર્મ ભરાયા અને જે પ્રકારનો પ્રતિસાદ ચારે તરફથી મળ્યો છે, અમે 13 13 સીટ પર ભારતીય જનતા પાર્ટી આમાં વિજય મેળવશે અને વિજય મેળવશે એ દિવસથી લઈ અને પશુપાલકનું હિતની ચિંતા કરવા માટે કાર્યરત રહેશે.